lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજનો વિડીયો છે ને એક અલગ કેટેગરીનો વિડીયો મારે તમને આપવો છે. હમણાં હું લાલ કિતાબમાં ઘણી બધી બાબતોમાં રિસર્ચ કરું છું. એમાં હમણાં છેલ્લા કેટલા દિવસથી એક વાત મેં વિચારી કે કોઈ પણ વ્યક્તિ સામેના માણસને પોતાના વશમાં કરી શકે, કન્વિન્સ કરી શકે, પોતાની વાત મનાવી શકે, એને સમજણ પાડી શકે, એના માટે એને કઈ રીતે તૈયાર થવું જોઈએ અને લાલ કિતાબમાં કે આપણા ભારતના શાસ્ત્રમાં એવા કયા ઉપાયો છે જેનાથી આ સિદ્ધિ મેળવી શકાય. તો મિત્રો, કિતાબના ઘણા બધા સારા રિસર્ચ પછી મને એક બહુ સરસ વાત જાણવા મળી. અને આમ પણ બધાને ખબર જ છે, જ્યોતિષમાં જે છે કે ભાઈ surya surya જેનો પાવરફુલ છે એ માણસ આ કામો બહુ સરળતાથી કરતા હોય છે. પણ જેનો surya નબળો છે અથવા જેની પાસે આવી તાકાત નથી, આવી કળા નથી, કુદરતની દેન નથી, એ વ્યક્તિએ આ વસ્તુ મેળવવા માટે કયા ઉપાય કરવા જોઈએ? તો મિત્રો, આજના વિડીયોમાં છે ને મારે એવા પાંચ ઉપાય તમને આપવા છે અને તે પણ કેવા ખબર, એકદમ સરળ, એકદમ સરળ કે કોઈ પણ માણસ આ ઉપાય કરી શકે. તો એને આપણે આજે જાણીએ. તમારે તમારો પ્રભાવ વધારવો છે, તમારામાં રહેલી જે શક્તિઓ છે તેને લોકો સુધી પહોંચાડવી છે, લોકોને પોતાની તરફેણમાં કરવા છે. તો મિત્રો, આજે છે ને એકદમ ચોક્કસ રીતે તમને આ વાત કહું છું કે તમારે જો તમારો પોતાનો પ્રભાવ વધારવો જ છે, લોકોને પોતાની વાત મનાવી છે, કન્વિન્સ કરવા છે, આજની ભાષા કહીએ તો કન્વિન્સ કરવા છે, એના માટેના ઉપાય આપું. અને આ વિડીયો છે ને તમારા સુધી નહીં રાખતા અને લાઈક શેર કરી અને આગળ પહોંચાડજો. ઘણા બધા એવા માણસો છે જેને ઘણું બધું કરવું છે પણ એ કરી નથી શકતા. તો આજે આપણે એવા ઉપાય જાણીએ કે ભાઈ કોઈ પણ માણસ આ ઉપાય કરે ને તો એ પોતાના જીવનને એક સરસ દિશા આપી શકે. તો મિત્રો, આપણા સૂર્યને પ્લસ કરવા માટે આપણે પહેલો ઉપાય જાણીએ. સૂર્ય નબળો છે તો તાંબાની વસ્તુ લેવાની છે. તાંબાના ચોરસ ટુકડા લઈ લો, માથા પરથી સાત વાર ઓવારીને તળાવમાં, કૂવામાં, દરિયામાં, નદીમાં પધરાવો. આ તેતાલીસ દિવસ કરો, તમારો પ્રભાવ વધશે. થોડા દિવસ બ્રેક કરીને પછી પાછો આ ઉપાય શરૂ કરો, ચોક્કસ તમને ફાયદો થશે. બીજો ઉપાય બીજો ઉપાય જોઈએ તો આપણે આપણા શરીર પર જે કપડાં પહેરીએ ને એમાં ખાખી કલરનો ઉપયોગ કરવો જોઈએ. અને આપણા ભારતમાં ખાખી કલરથી તો બધા જ ડરતા હોય ને, પોલીસથી ડરીએ ને આપણે, તો ખાખી કપડામાં જે છે ને તે સૂર્યની એક તાકાત છે અને એ આપણને એક અલગ પ્રકારનું સૂર્યનું બળ આપે. તો ખાખી કલરના કપડાં પહેરીએ તો પણ આપણને ફાયદો થાય. હવે ત્રીજો ઉપાય ત્રીજો ઉપાય રોજ સવારે આપણી જે પેલી તુલસી આવે, પણ એમાં કઈ તુલસી? કાળા તુલસી જે આવે ને એનું એક પાન રોજ સવારે તમે નાહી ધોઈને પરવારો તો એ કાળી તુલસીનું એક પાન લઈ સહેજ પાણીથી ધોઈને એ પાન જો તમે ચાવીને ખાઈ જાઓ તો તમારો સૂર્ય અપ થાય, તો તમારો કન્વિન્સ પાવર, સામેના માણસને પોતાની તરફ કરવાની તાકાત વધે. કેટલા નાના ને કેટલા સરળ ઉપાય આપણે કરીએ તો મળે ને. હવે એનાથી એક કદમ આગળ ચાલીએ. મિત્રો, આ ઉપાય ખરેખર લાલ કિતાબમાંથી મેં કાઢ્યો છે અને બહુ ચોક્કસ રીતે કહું તમને, તમારા માથાના જે તાળવાનો ભાગ છે એ તાળવામાં એક ટીપું ગાયનું ઘી નાખીને માલિશ કરો. રોજ રાતે સૂતી વખતે આ માલિશ કરીને સૂઈ જાઓ, તમારો સૂર્ય અપ થાય અને તમે એટલા સરસ રીતે જીવનમાં આગળ વધો કે તમને કલ્પના પણ નહીં આવે. બહુ ચોક્કસ રીતે એની અસર આવશે અને તમારા અંદરમાં રહેલી જે તાકાતો છે ને તે બહુ ચોક્કસ રીતે તમને કામ આપશે. હવે આજનો છેલ્લો ઉપાય. આપણે ઘણી વખત એવું વિચારીએ છીએ કે ભાઈ આ બધી બાબતોમાં મારે શું કરવું શું કરવું. આપણે ચાર ઉપાય જોઈએ. હવે પાંચમો ઉપાય છે ને એટલો બધો સરસ અને એટલો બધો મજબૂત કે તમને એટલી સરસ તાકાત આપી જાય, તમારા ગ્રહને બળવાન બનાવી જાય અને તમારા જીવનમાં એક અલગ પ્રકારની શક્તિનો સંચાર થાય. રોજ અડધી પોણી ચમચી ગાયનું ઘી અને ચાર મરીના દાણા એને બિલકુલ બારીક વાટીને બે ભેગા કરીને ચાટો. આ બંને વસ્તુ ચોક્કસ રીતે મિશ્રણમાં મેળવીએ અને આપણે એને જો ચાટીએ ને તો પણ આપણો જે સૂર્યનો પાવર છે તે તો પ્લસ થાય જ, પણ સાથે સાથે આપણામાં રહેલી જે શક્તિઓ છે તે જાગૃત થાય અને કેટલું સરસ એનું પરિણામ મળે. આ ઉપાય જે માણસ કરે ને એની લોકોને પોતાના તરફ કરવાની શક્તિ એક ચરમસીમા સુધી વધે. અને મિત્રો, જોયું આપણા મરીના ચાર દાણા કે અડધી પોણી ચમચી ઘી, એમાં કેટલી તાકાત છે. અને આ વસ્તુ છે ને તમારા શરીરને મજબૂત કરશે. આ વસ્તુ એકસો દસ ટકા તમે લખી રાખજો અને આનાથી જે ફાયદો મળશે ને એ તમને બીજા કોઈ ઉપાયમાં મળવાનો નથી. તો મિત્રો, તમારી પોતાની લોકોને પોતાના તરફ કરવાની તાકાત કહો, કન્વિન્સ કરવાનો પાવર કહો, તમારી વાત મનાવવાની વાત કહો, જે કહેવું એ કહો, પણ તમે એક પ્રભાવશાળી વ્યક્તિત્વ મેળવી શકો છો અને એ પ્રભાવથી તમે દુનિયાને જીતી શકો છો. તો દુનિયાને જીતવા માટે આપણે આપણા પ્રભાવ વધારવા માટે મેં જે આજે પાંચ ઉપાય આપ્યા ને એને જીવનમાં જોડી દો, બહુ સરસ રીતે તમે આગળ વધી અને ઘણી બધી બાબતોમાં મજબૂતાઈથી આગળ વધી શકશો, લોકોને પોતાના ફેવરમાં કરી શકશો અને તમારી તરફ આવેલા લોકો છે ને ક્યારેય પાછા ન જાય, એ સૌથી મોટો ફાયદો હશે. તો આપણે આપણા વ્યક્તિત્વને કેવી રીતે નિખારી શકીએ, કેવી રીતે એને એક સરસ ઊર્જા આપી શકીએ અને એની ઓરાઓ આપણે પરફેક્ટ કરી શકીએ, એનું જે નિદાન છે ને તે આ બધી રીતે લાલ કિતાબમાં અપાયેલું છે. અને જે લોકો લાલ કિતાબના ઉપાય કરે છે એ લોકોને ખબર છે કે ભાઈ અમને શું મળે છે. તો મિત્રો, આજનો જે વીડિયો છે ને એ તમારે ચોક્કસ રીતે ઘણા બધા લોકો સુધી પહોંચાડવાનો. તમને એમ લાગે કે ભાઈ મારો ભાઈ નબળો પડે છે, કંઈ નથી કરી શકતો, એની પાસે કરાવો. તમારા ઘરમાં કોઈ એવું વ્યક્તિ છે, તમારે ત્યાં દીકરી છે, દીકરો છે, જો એ પાછા પડે છે ને આવી રીતના એને કંઈ જ નથી મળતું ને નબળા પડતા પડતા બાળકો પોતાના જીવનમાં પાછા પડે છે, એ લોકો માટે આ એક એટલા સરસ ઉપાય મેં આજે કીધા છે કે તમે કલ્પનાની બહારની વાત મેળવી શકશો અને જીવનને બહુ સરસ રીતે જીવી શકશો. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે મિત્રો.